આવી ગયા છીએ ફ્લેમિંગો વિષય, જેમાં આજ આપણે ફ્લેમિંગોના પ્રશ્ન પૂછવાના છીએ. આપણે કુલ 5 પ્રશ્ન આજ પૂછવાના છીએ. તમે કમેન્ટમાં જવાબ આપજો. જેનો જવાબ સાચો હોય તેને હું રિપ્લાય કરીશ, જરૂરથી રિપ્લાય કરીશ. જો કમેન્ટ સાચી આવી જાય તો તો મને ખૂબ જ સારું લાગશે. ચાલો એમ આપણે પ્રશ્ન બોલીએ. ફ્લેમિંગો સામાન્ય રીતે કયા રંગના હોય છે અને આ રંગ તેમને ક્યાંથી મળે છે તે જણાવો. તમારા માટે 10 સેકન્ડ છે. તેનો જવાબ, ફ્લેમિંગો સામાન્ય રીતે ગુલાબી પિંક રંગના હોય છે. આ રંગ તેમને તેમના ખોરાક, ખાસ કરીને વાદળી લીલી શેવાળ અને મિશ્રમાં રહેલા કેરોટીનોઇડ્સ નામના પિગમેન્ટમાંથી મળે છે. મારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. આપણે મળીશું બીજા વિડીયોમાં. ચાલો મળીએ બીજા વિડીયોમાં. Good bye.